નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લાના ઓડ શહેરની નગરપાલિકાની 24 બેઠકોની ચૂંટણીમાં 6 બેઠક બિનહરીફ થતાં 18 બેઠકો પર ભાજપ, કોંગ્રેસ તથા બે અપક્ષ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. તારીખ 11/2/25ના દિવસે વોર્ડ નંબર 5ના અપક્ષ ઉમેદવાર ઓડના પૂર્ણિમા ચોકના રીટાબેન રાજેન્દ્રભાઈ પટેલે પોતાના ટેકેદારો સાથે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો.
તું યાર.
હવે આપણે રાજુભાઈ.